મળતી માહિતી અનુસાર વલસાડ શહેરના અબ્રામા વિસ્તારમાં ગત મોડી રાત્રે ટેમ્પોમાં આગ લાગવાની ઘટના બની હતી. ફટાકડા ફોડવાના કારણે તણખલું ટેમ્પોમાં મૂકવામાં આવેલ જનરેટર પાસેના કપડામાં લાગતા જનરેટર અને ટેમ્પો બંને આગની ઝપટમાં આવ્યા હતા. બનાવના પગલે આસપાસના લોકો ટોળે વળ્યા હતા. જ્યારે બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી જતા લોકોએ રાહત અનુભવી હતી. તો બીજી તરફ વલસાડ જિલ્લાના પારડી નેશનલ હાઈવે પર બાઇક અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માતની ગંભીર ઘટના સામે આવી છે, જેમાં બાઇક સવારને ટ્રક ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ગંભીર ઈજાના પગલે બાઇક ચાલક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. બનાવના પગલે ભેગા થયેલા લોકટોળાએ ભારે હોબાળો મચાવી માર્ગ પર ચક્કાજામ કર્યો હતો. બનાવની જાણ થતાં જ પારડી પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી મામલો થાળે પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પણ એક વ્યક્તિનું માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યું હતું, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.